કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. કોઈ કંકુ થાપા ભૂંસી દઈ મને ભીંતેથી ઉતરાવો, કોઈ મીંઢળની મરજાદા લઈ મને પાંચીકડાં પકડાવો. ખડકી ખોલો બાઈજી, ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોખી મારા કલરવની કઠણાઈજી. કૂંચી આપો બાઈજી. તમે ઘરચોળામાં ઘૂઘરિયાળી ઘરવખરી સંકેલી, તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીયું પાછી ઠેલી. મારગ મેલો બાઈજી, મારગ મેલો બાઈજી, તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વડવાઈજી. કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. આ રચનાના કવિ તરીકે સહૃદય શ્રોતાઓ સમક્ષ થોડી વાત કરું. પહેલી વાત તો એ કે આ રચના મેં ગાતાં ગાતાં લખી છે. ગવાતું ગયું અને શબ્દો આવતા ગયા, હું લખતો ગયો. એના સ્વરનિયોજન તો બીજાઓએ કર્યા છે, સુંદર કર્યા છે, પણ મેં કેવી રીતે એ ગાયું હશે મારા મનમાં, એનો ખ્યાલ આવે એટલા માટે હું એની એક પંક્તિ ગણગણું. કૂંચી આપો બાઈજી, કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. કોઈ કંકુ થાપા ભૂંસી દઈ મને ભીંતેથી ઉતરાવો, કોઈ મીંઢળની મરજાદા લઈ મને પાંચકડા પકડાવો. ખડકી ખોલો બાઈજી, ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોંખી મારા કલરવની કઠણાઈજી, કૂંચી આપો બાઈજી. તો આવો કંઈક ઢાળ હતો મારા મનમાં જ્યારે મેં આ લખ્યું. બાઈજી શબ્દ થોડો અપરિચિત છે કદાચ. સૌરાષ્ટ્રમાં સાસુ માટે વપરાતો આ શબ્દ છે. સૌરાષ્ટ્રમાં હજી આજે પણ કેટલાક ગામોમાં વહુ સાસુને બાઈજી કહીને બોલાવે છે. એની પાસે આ નવોઢા કૂંચી માગે છે. કૂંચી આપો બાઈજી. એનો અર્થ એ થયો કે બાઈજીએ કશુંક લઈ લીધું છે, કશુંક પટારામાં મૂકી દીધું છે, એને તાળું મારી દીધું છે અને એની કૂંચી પોતાની પાસે રાખી લીધી છે. આ ગીત સાસુ વહુ વચ્ચેના તણાવનું કે સાસુના વહુ પ્રત્યેના અધિકારનું ગીત છે એવું નથી. આ ગીત એક એવી નવોઢા બની ગયેલી કન્યાનું ગીત છે કે જે પોતાના શૈશવમાં, બાળપણમાં, પોતાના ઘરમાં જેમની જેમની સાથે રહી, જે સખીઓ, જે સગાઓ, જેમની સાથે રમતો રમી, આ બધું જ મૂકીને અહીં શ્વસુર ગૃહે આવી છે. જે કન્યાને પોતાના દાદાનો વત્સલ હાથ મસ્તક પર ફર્યો હશે, એ દાદારૂપી વડલાની આ વડવાઈ છે. આ કાવ્ય એ છૂટી ગયેલા ઐશ્વર્યની પીડાનું કાવ્ય છે, સાસુ વહુના ઝઘડાનું નથી. ઉંમર ઓળંગીને એક પગ શ્વસુર ગૃહે જ્યાં મુકાય છે ત્યાં જ પાછળનો પગ ઊંચો થાય અને પેલી બધી જ મૂડી ચાલી જાય. અને પોંખે કોણ? સાસુ. સાસુએ પ્રોક્ષણ કીધા અને વહુના આ શિશુકાળના, પોતાના પિયરના બધા જ સ્વપ્ન, બધી જ ગમ્મતો, બધો જ આનંદ એ એક સ્મૃતિ રૂપે અહીં સાચવી લીધો, પોટકામાં બાંધી દીધો, પટારામાં મૂકી દીધો, તાળું મારી દીધું અને એની કૂચી પોતાની પાસે રાખી લીધી. હવે આ નવોઢા શું કહી રહી છે? કોઈ કંકુ થાપા ભૂંસી દઈ મને ભીંતેથી ઉતરાવો. હવે એ જડ બની ગઈ, હવે તો એ કંકુ થાપામાં છપાઈ ગઈ, સ્થિર થઈ ગઈ, એની ગતિશીલતા ચાલી ગઈ. એને એમ છે કે આ મીંઢળ હજી તો કાંડે બંધાયેલું છે, એની મર્યાદા, એની મર્યાદા એ એવી તો નડે છે કે પેલા પાંચીકડા પકડીને જે રમતો સહિયરો સાથે પોતે રમી છે એ હવે રમી શકે એમ નથી. એ બધું ચાલ્યું ગયું. આ કોઈક કટાણે સાસુએ પોતાને પોંખી લીધી, માત્ર પોતાને નહીં, પોતાના કલરવને, અને એ કલરવ ચાલ્યો ગયો. એની કઠણાઈ જાણે આ નવોઢા અનુભવી રહી છે. એ કહે છે, તમે ઘરચોળામાં ઘૂઘરિયાળી ઘરવખરી સંકેલી. આ એક વસ્ત્ર એવું પહેરાવી દીધું જે આજ સુધી કદી પહેર્યું નહોતું, અને એમાં આ બધું સંકેલાઈ ગયું. મારી ઘરવખરી જે હતી અત્યાર સુધીની મારા પિયર ગૃહની, એ બધી જાણે એમાં સંકેલાઈ ગઈ. એક શ્વેત એવા એક પાનેતરમાં, એક રંગીન એવા ઘરચોળામાં. હવે તો એક અણજાણ્યા ઉંબરીએ પોતે ઊભી છે. ઉંબર અજાણ છે. આ તરફ પિયર છે, પેલી તરફ શ્વસુર ગૃહ છે. આ ઉંબર એવી સ્થિતિ છે જે અવઢવને ચીંધી આપે છે. એ કહે છે કે તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીઓ પાછી ઠેલી. આ યુવતી, આ ષોડશી, આ નવોઢા એ જાણે નદીની જેમ અત્યાર સુધી વહેતી હતી, ખળખળ, અને હવે આ ઉંબરમાં આવીને એ અટવાઈ ગઈ. અને અહીંથી જ એને જાણે કોઈએ પાછી મોકલી દીધી. પેલો ખળખળાટ ચાલ્યો ગયો, પેલું વહેણ ચાલ્યું ગયું, પેલી ગતિ ચાલી ગઈ, અને હવે અહીં સ્થિરતા છે, હવે અહીં ગોઠવણ છે, હવે અહીં આચારસંહિતા છે, હવે અહીં જે કંઈ કરવાનું છે તે એક નવા વાતાવરણમાં ગોઠવાઈને કરવાનું છે. અને એટલે એને યાદ આવે છે દાદાનો એ વત્સલ હાથ, કે જે પોતાના મસ્તિષ્ક પર ફરતો હતો, એ દાદાની આ દીકરી વડલાની વડવાઈ, એને જાણે કોઈએ કુહાડે કાપી નાખી. એવો કુહાડો કે જે ક્રૂર હોય, એવો કુહાડો કે જે આ પોતાનું જે કંઈ શિશુકાળનું પિયરગૃહનું સૌંદર્ય છે એને ગણકારે નહીં અને એને રફે દફે કરી નાખે. એ કહે છે કે તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વડવાઈજી, કૂંચી આપો બાઈજી. આ કૂંચી એ કંઈ આ બધી વસ્તુઓ પાછી મેળવવા માટે માગવામાં આવેલી કૂંચી નથી. એ કૂંચી તો એટલા માટે માગવામાં આવી છે કારણ કે અહીં શ્વસુર ગૃહે પણ એને આ આનંદ મળી શકે, એનું લૂંટાઈ ગયેલું જે આ ઐશ્વર્ય છે એ એને અહીં પણ પાછું મળે એવી એક આસ્થા આ નવોઢાની ઉક્તિમાં છે કે મને તમે કૂંચી આપો એટલે હું આ ઘરમાં પણ પેલું મારું મેં ગુમાવી દીધેલું ઐશ્વર્ય પાછું મેળવું. સાસુ પર ભરોસાનું આ ગીત છે. સાસુને સંબોધીને એને વગોવવાનું આ ગીત હરગીઝ નથી. કૂંચી એવું કહેવાયું, ચાવી નહીં. ચાવી આપો બાઈજી પંક્તિ તો એમ થઈ શકી હોત, પણ કૂંચી શબ્દમાં જે રણકાર છે, એનું જે શ્રુતિ સૌંદર્ય છે એ ચાવી શબ્દમાં નથી. તો સહજ રીતે કૂંચી શબ્દ અહીં આવ્યો અને એ રીતે બાઈજીને સંબોધન થઈ ગયું અને પટારામાં મુકાઈ ગયેલી એ મૈયરની શરણાઈ કે જે શરણાઈનો સૂર વાગ્યો અને એણે અહીંયા આવવા માટે વિદાય લઈ લેવી પડી, એનું એને સ્મરણ થઈ આવ્યું અને એ વૈભવમાં ફરી પાછી મુકાવા માટે મથતી અને માગણી મૂકતી એવી નવોઢાનું આ ગીત છે. બહુ ગમ્યું છે બધાને, બહુ ગવાયું છે. હવે તો એવું થયું છે કે એ ગીત જ્યારે ગવાતું હોય ત્યારે હું સાંભળતો હોઉં તો મને પણ એવું લાગે છે કે કોઈએ સરસ લખ્યું છે. કવિ પોતાની રચનાથી આટલો તટસ્થ બની જાય અને એના શબ્દનું સૌંદર્ય અનુભવતો રહે, એનાથી વિશેષ કોઈ કવિતા સિદ્ધ કવિતા નથી હોતી. આ રચનાની આવી સિદ્ધિનો મને આનંદ છે અને સહૃદય શ્રોતાઓને એ ગમે છે એનો સવિશેષ આનંદ છે. ધન્યવાદ.
કૂંચી આપો બાઈજી, કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈ જી. હે મારા મૈયરની શરણાઈ જી. કોઈ કંકુ થાપા ભૂસી દઈ મને ભીતેથી ઉતરાવો, કોઈ મીડળની મરજાદા લઈ મને પાંચકડા પકડાવો. કોઈ કંકુ થાપા ભૂસી દઈ મને ભીતેથી ઉતરાવો, કોઈ મીડળની મરજાદા લઈ મને પાંચકડા પકડાવો. ખડકી ખોલો બાઈજી, ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોખી મારા કલરવની કઠણાઈ જી. હે મારા મૈયરની શરણાઈ જી. તમે ઘર ચોળામાં ઘૂઘરિયાળી, ઘર વખરી સંકેલી, તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીઓ પાછી ઠેલી હો. તમે ઘર ચોળામાં ઘૂઘરિયાળી, ઘર વખરી સંકેલી, તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીઓ પાછી ઠેલી હો. માર્ગ મેલો બાઈજી, માર્ગ મેલો બાઈજી, તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વડવાઈ જી, હે મારા મૈયરની શરણાઈ જી. ઊંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈ જી, હે મારા મૈયરની શરણાઈ.